આ જે શિવાલય બન્યું છે એ ગુજરાત રાજનું સોમનાથ પછીનું બીજા નંબરનું શિવાલય છે.
હા,
સમગ્ર ગુજરાતના તાલુકા મથકે ઘેર ઘેર એનું પરિભ્રમણ કરી અને લોકો સરળતાથી દર્શન કરી શકે એ માટેનું આયોજન પૂજ્ય જયરામગીરી બાપુએ કરેલું.
જય વાળીનાથ ભગવાન. આજે આપણે વાળીનાથ ધામની અંદર આવ્યા છીએ અને અહીંયા આગળ તરફની અંદર સરસ મજાનું શ્રી વાળીનાથ ભગવાનનું મંદિર બની રહ્યું છે અને અહીંયા આગળ જે સ્વયંસેવક છે એમના જોડે ચર્ચા કરવાના છીએ. શું અહીંયા આગળ પ્રાણ પ્રતિષ્ઠા કયા તારીખે થવાની છે અને શું અહીંયા આગળ આયોજન છે, બધી જ વાત હું આ વિડીયોની અંદર કરવાનો છું. આપણી સાથે સ્વયંસેવક છે. સર, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં.
હા હા.
અહીંયા આગળ જે મંદિર બની રહ્યું છે એનું આપણા વ્યુઅર્સને થોડું માહિતી માર્ગદર્શન આપો, કઈ તારીખે છે અને શું પ્રાણ પ્રતિષ્ઠાનો શું કાર્યક્રમ રહેવાનો છે અને એને વિશે લગતું.
આમ તો આ મંદિર 900 વર્ષ પુરાણું છે.
હા,
રબારી સમાજની આ ગુરુ ગાદી છે.
બરોબર.
આના મહંત તરીકે બળદેવગીરી બાપુ વંદનીય અને વિશુદ્ધ મહંત શ્રી પોતાની ભક્તિના કારણે એમની 12 વર્ષની નાની ઉંમરે ગાદી પર બિરાજમાન થયા અને સૌથી લોબી એટલે કે 88 વર્ષ સુધી એમને ગાદી પર શોભાવ્યું.
હા. હમ. હા. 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 હા.
એ અમારા માટે અહોભાગ્ય છે.
હા.
બળદેવગીરી બાપુ એ સૌ સમાજના સાથે રાખીને ચાલવાવાળા મહંત હતા.
હા.
એમને 1964થી રબારી સમાજમાં શિક્ષણનો અભાવ હતો એ સમયે એમણે આ સંસ્થામાં પુસ્તક પરબ નામની એક સંસ્થા શરૂ કરેલી, જે અભણ અને ઓછું શિક્ષણનું જ્ઞાન જાળવવાવાળા રબારી સમાજના બાળકોને ભણાવવાનું ઉત્તમ કામ એમને કર્યું છે, જેના કારણે રબારી સમાજ શિક્ષિત બન્યો અને ધીરે ધીરે એ આગળ આવવા લાગ્યો.
હમ. હા. હા.
પરમ પૂજ્ય બાપુ આ સંસ્થાની અંદર પાંચેક જીવિત સમાધિઓ પણ છે, જેમાં એક મુસ્લિમ બાઈનો પણ સમાવેશ થાય છે.
હમ. હા.
આ પ્રસંગ એક મહાપ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આપણા આ સંસ્થાના મહંત તરીકે પરમ પૂજ્ય વંદનીય મહંત શ્રી જયરામગીરીજી બાપુ પોતાનું સ્થાન શોભાવી રહ્યા છે.
હા. હા. અચ્છા.
એ બહુ અભ્યાસુ છે, એમનો સ્વભાવ સરળ છે અને શિક્ષણ પ્રેમી છે, જેના થકી આ બધું શક્ય બની રહ્યું છે.
હા. અચ્છા, અને આપણે અહીંયા આગળ વાત કરીએ તો આ જે મંદિર બનાવ્યું છે કેટલા ખર્ચમાં બન્યું છે મંદિર?
લગભગ આશરે 25થી 40 કરોડ સુધીનો અંદાજ આ મંદિરના ખર્ચમાં રહેલો છે.
બરોબર. અને ખૂબ વિશાળ જગ્યામાં ભગવાન વાળીનાથ ભગવાનનું મંદિર બની રહ્યું છે. તમને પણ વિનંતી છે અહીંયા આગળ આવજો અને ભગવાનના દર્શન કરજો અને સાથે સાથે આ વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જેથી કરીને બીજા લોકો પણ અહીંયા આગળ વાળીનાથ ધામ તરફની અંદર આવીને ભગવાનના દર્શન કરી શકે. આપણા માટે સૌભાગ્યની વાત કહેવાય કે અહીંયા આગળ ઉત્તર ગુજરાતની અંદર સરસ મજાનું શ્રી વાળીનાથ ભગવાનનું મંદિર બની રહ્યું છે.
ભારત ધર્મનો કદાચ એ પહેલો બનાવ હશે કે આ શિવલિંગને 12 જ્યોતિર્લિંગ અને 4 ધામમાં એની પૂજા અર્ચના માટે મૂકવામાં આવેલું.
બરોબર.
અને પૂજા અર્ચના થયા પછી સમગ્ર ગુજરાતના તાલુકા મથકે ઘેર ઘેર એનું પરિભ્રમણ કરી અને લોકો સરળતાથી દર્શન કરી શકે એ માટેનું આયોજન પૂજ્ય જયરામગીરી બાપુએ કરેલું.
બરોબર. અને બધી જગ્યાએ તમે જોતા હશો ને તે એ તમે જોયા હશે કે અહીંયા આગળ બધી જગ્યાએ વાળીનાથ ભગવાનનું યાત્રા નીકળી છે અને બધી જગ્યાએ દર્શન તમે કરેલા જ છે. તો એ તરફની અંદર શ્રી ભગવાનનું મંદિર બન્યું છે વાળીનાથ ભગવાનનું. તો અહીંયા આગળ તરફની અંદર જરૂરથી આવજો અને ભગવાનના દર્શન કરજો. 16/2/2024થી પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અહીંયા આગળ, તો અવશ્ય મુલાકાત લેજો.
આપને આ મહા ઉત્સવ 16/2/2024થી 22/2/2024 દરમિયાન યોજાવાનો છે.
હા, બરોબર.
આ મહા પ્રસંગ ભારતભરમાં એની ખ્યાતિ ધરાવે એવો મહા ઉત્સવ યોજાવાનો છે.
હા, બરોબર.
આ કાર્યક્રમની અંદર 1100 કુંડીનો એક મહાયજ્ઞ પણ થઈ રહ્યો છે.
હા, 1100 કુંડીનો.
1100 કુંડીનો યજ્ઞ થઈ રહ્યો છે.
વાહ, સરસ.
આ સંસ્થાની અંદર, આ કાર્યક્રમની અંદર મહાન સંતો પણ આવવાના છે.
હા હા હા
આ જે શિવાલય બન્યું છે એ ગુજરાત રાજ્યનું સોમનાથ પછીનું બીજા નંબરનું શિવાલય છે અને ઉત્તર ગુજરાતના પ્રથમ નંબરનું શિવાલય બને છે, જે અમારા માટે અને સૌના માટે બહુ આનંદની વાત છે.
હા, અરે વાહ. હા, એક વાહ.
આ કાર્યક્રમમાં મહાન સંતો, ચારે દિશાના જે શંકરાચાર્યો છે એ પણ આ કાર્યક્રમને દીપાવવા માટે પોતાનો અમૂલ્ય સમય આપવાના છે.
હા હા હા,
માનવ મહેરામણ મોટું ઉમટવાનું છે, એના માટે સુંદર આયોજન આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે થઈ રહ્યું છે.
અચ્છા, બરોબર. અને આજુબાજુ તમે જોઈ રહ્યા છો ને, એ તૈયારી અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. જેમ અહીંયા આગળ સરે કીધું એમ કે 16/2/2024થી ચાલુ થઈ જવાનું છે.
જી, 24.
અને પાછળ જોઈ રહ્યા છો ને કે ભગવાનનું મંદિર બની રહ્યું છે અત્યારે. અને સરસ મજાનું કહેવાય ને કે જેમ કીધું સરે કે સોમનાથ મંદિર પછી આ બીજા નંબરનું એવું મંદિર છે કે સૌથી મોટું મંદિર બનવાનું છે. અને ખૂબ તૈયારી તો અત્યારે કહું ને કે ભરપૂર સરસ તૈયારી ચાલુ થઈ ગઈ છે. બધી જગ્યાએ તમે જોઈ રહ્યા છો ને કે અહીંયા આગળ કહેવાય ને કે એક સારો એવો પ્રસંગ થવાનો છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. એટલું બની શકે તેટલું વધુ વધુ શેર કરજો, જેથી કરીને બીજી પબ્લિકને પણ ખબર પડે અને અહીંયા આગળ તરફની અંદર ભગવાનના દર્શન માટે અહીંયા આગળ આવી શકે. જય વાળીનાથ.